Hello family, good morning, જય માતાજી, સીતારામ. Welcome back to new blog. બધા મિત્રોને રામ રામ. અને કેમ છો બધા, મજામાં ને? આજે આપણે ખેતર બાજુ જઈએ છીએ, બધા બિસ્તરા પોટલા લઈ, ભાત હાથ બધું લઈ, ચમ કે પીલા બહુ થઈ ગયા છે ખેતરમાં અને પીલા કાઢી કાઢીને થાકી જવાય છે.
વાતે મેં બધું થાકી છી.
એટલે આજે એનો કંઈક બીજો ઉપાય કરવાનો છે. શેડું ખુલશે. ભૂંડો ફેમિલી બહુ હેરાન કરે છે. ભૂંડ બધું ખોતરી કાઢે છે. તમાકુ એવો મોટા મોટા છોડ છે ને એ ઉપાડ દે અને પીલાય બહુ થાય છે. રાગીરે કોટા બોટા ના વાગે.
થેલી લાવવાની હોય આપણે નહીં?
હે,
આ બધું મેલી લાવવા થેલી લાવી લેતા.
થેલી જ લાવવાની હોય ને, પણ આપણે એમને એમ લઈને છે જ શું કરશું, ચાલશે. તો તમાકુ તો આવી બાજુ સારી દેખાય છે, જોરદાર.
આપણે મૂર્ખમી વાળું કામ ના કરી.
ચમ?
બહાર થયા તો ઘેર આવો, ખાઈને આવો.
એટલે એવું નહીં ફેમિલી, આપણે નાખવાની છે દવા અને દવા નાખવાનો ટાઈમ જ એવો હોય છે કે 10 વાગ્યા ફરી આપણે દવા નાખીએ ને તો ગુણ કરે એમ બધા કહે છે.
ફરી ઘેર ખાઈને આવો તો
કેમ કે સવારમાં ઝાકર પડેલું હોય ને, એટલે કે ઝાકરમાં ઝાકરમાં જો નાખીએ
કોરટ નાખી છે હો. ભૂતનો વિચારે છે.
તો દવા ગુણ નહીં કરતી. હા, પોરટ નાખી છે, દવા નાખી છે, ભૂંડ બધું ખોતરી કાઢે છે એટલે, હે ને, એટલે તાપમાં જ આ કામ કરવાનું આવે છે, દવા મારવાનું પીલાની. એટલે આપણે હવે તાપમાં જ નીકળ્યા છે ઘેરથી 10 વાગે. વિપુલભાઈને હાર મોકલી ખાવાનું બાવાનું લઈને, બરાબર તઈ જઈને ખાઈશું. હે, ઘેર ખાવા રહીએ પાછું મોડું બહુ થઈ જાય, બપોર થઈ જાય. એટલે હું ચલો હવે ચાલશે, ઘેર જઈને પણ ખાવા જઈશું તો બહુ મોડું થઈ જશે.
અને ખેતરમાં ખાવાની મજા આવે નહીં?
ખેતરમાં ખાઈ લઈશું. એટલે આપણે દવા બવા લઈ લીધી ને પોણી આવે છે નજીક, એટલે વાંધો નહીં આવે.
ખેતરમાં ખાવાની મજા આવે.
ખેતરમાં તો મજા જ આવે ને ખાવાની. ઘેર એક રોટલો ખવાતો હોય ને તો ખેતરમાં 2 રોટલા ખાઈ જાય.
રોટલા ખાઈને હોય થોડી જવાય.
ના ના, હોય તો ના જાય, કોમ કરવાનું, પણ એક વાત છે એમ, એને કહેવાય વન ભોજન.
આજે કોમ બહુ છે ખેતરમાં.
તમાકુ જો આવી રીત ખૂટવાની થઈ જાય ને એટલે ખૂટીને એ દવા માર દે પેલા ઓછા.
આજે કોમ બહુ છે,
હા, કોમ તો છે જ ને,
ડબલ કોમ છે.
કોમ તો છે જ. આ છે પોણી કઈ બાજુ આવે? પોણી દવા બનાવવા માટે પોણી જોઈશે પાછું.
ચાર ડબલા. કાલનું અધૂરું હતું એટલે પાછું આપણે હતું એના એ કોમ ચાલુ કરી દીધું છે અને ફરી દવા બનાવવાનું ચાલુ કરી દીધું. દવા
બનાવી પડે, બનાવવા બરાબર કરતો શું કરવાનું?
થઈ ગઈ કેટલી વાર?
થઈ ગઈ, થઈ ગઈ
હે, કમ્પ્લીટ બની ગઈ કડક.
કમ્પ્લીટ.
તો આપણે આજે દવા મારવાની છે ને આજે તો તાપ જોરદાર છે નહીં?
તાપ જ જોઈએ, પણ
આજે તાપ વધારે છે પણ.
તાપ હોય ને તો જ ગુણ કરે દવા.
તુષારભાઈ તો હજી આવશે, કે એમનો ટિફિન ખેતરમાં લાયા છીએ આપણે, એટલે હવે પાછા આવે તો ખાઈએ પછી. હે
અહીંથી બાકી હતો. આ બે હે ને.
તમાકુ તો દેખાતાય નહીં તમે તો.
પીલા છે મય, એટલે પહેલા મય પીલા તોડી લઈએ ને મારીએ તો થાય ના પીલા. જુઓ છો કેટલા પીલા થયા છે. આ 4 દાડું વાદળું રહ્યું ને, 4 દાડા એમાં આટલા બધા પીલા વધી જાય. બાકી આટલા બધા પીલા એકદમ ના નીકળી જાય. પણ વાદળ હોય ને તો પીલા બહુ વધે છે. આ તોડ્યા વગર દવા મારીએ તો કોઈ મતલબ. ચાલો ફેમિલી, જોત જોતા આમ 1 વાગી જો ખબર ના પડી. હવે લાગી છે ભૂખ, એટલે હવે આપણે ખાઈ લઈએ, જમી લઈએ.
ખાઈ લેવાનું છે.
એટલે આપણે હવે રોટલા બોટલા ઉઠાવી લીધા છે. પાણીની બોટલ એમ જતા રહીએ પેલા લેબડાને છે, કેમ કે હવે શિયાળો છે પણ આમ તાપ લાગે છે બોલો.
સોયા બેસીને જ ખાવાનું.
સોયા બેસીને ખાઈએ. અને બે રોજ આવ્યા ગમ ગમાઈને હવે ઉપર રહીને નાહી જતો ને બૂમો પાડીને તે જા આમ દોર કાઢીને. કૂતરો પાછળ પડ્યો હશે. હા, એમને એમ ના ના. શું કેવું? હા, ઉભો રહે, બોટલ ગબડે. હા, આવો સોયો હોય તો થોડુંક સારું લાગે.
તાપ પડવા મળ્યો,
હમ
તાપ પડવા મળ્યો. આપણે આમ બેસી રહેવાનું, પાછળથી આવીને ઉપર નીકળી.
પણ જબરા આયેલા ઘોડો પેટ આયેલા એ બાજુ ડોટો કાઢતા તબડાક તબડાક.
ઘોડા છે જંગલી.
સાચી વાત છે.
તુષારભાઈ આવશે એમ કરીને રોટલા આપણે વધારે લાયા, પણ
તુષારનું હું ખાવાનું અનેલું તા તુષારભાઈના હો રોટલા અનેલા એ ગાડી ખાવા માટે, પણ તુષારભાઈ ના આવ્યા છે. તો
તુષારભાઈ સારું શું પડે કહો લાયા છો તમે તો.
તમે કોઈ આવશે નહીં, હારથી હોય આવશે તો ખાવું જ છે.
લો
ખા એમ કરીને પાછું લાવેલો ચવાના ઠેલ્યો લાવેલો, પણ તુષાર કે હું નહીં આવતો કે.
લઈ જઈશું ઘેર તા. એકલા ના આવે તુષારભાઈ,
હા, એકલો ના
બીક લાગે છે એમને.
ખેતર આપણું
ચલો, આપણી ભાજી ને બાજીના રોટલા.
જોરદાર. જો હું તો શાકય બહુ લાવી લઈએ, હવે આવશે.
તે ત્રણ જણાનું અનેલું ખાવાનું ને બે જ જણ ખાવાવાળા છે. ત્રીજા ભાઈ તો આયા ના, તુષારભાઈ તો.
પાછું લઈ જવાનું થાય.
ચાલશે, જેટલું ખવાય એટલું ખાવાનું, બીજું ઘેર પાછું.
ખવાય એટલું ખાઈ. હજે.
ચાલો ફેમિલી, આપણે ભાજી છે અને ભાજીના રોટલા છે આજે તો.
રોટલા ને ભાજી, મસ્ત ભાજી.
તો ચાલો દોસ્તો, હવે બપોર થઈ ગયા છે, ખાઈ લઈએ આપણે. અને તમારી બાજુ તો ચાલો બપોરા કરવા એમ કે ને, તો ચાલો બધા બપોરા કરવા. બાજીના રોટલા અને ભાજી છે ને ચવાના ઠેલીઓ છે ભાજી.
ભાજી.